ગુજરાત સરકાર ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી યારાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાશે પવિત્ર યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે આગામી નવ થી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન ત્રણ દિવસીય શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસના આયોજનને લઈને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને અંબાજી કોન્ફરન્સ હોલ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી જિલ્લા કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સમાં પત્રકાર મિત્રોને માહિતી આપતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી અને વર્તમાન દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના યાત્રાધામ વિકાસ અંતર્ગત શ્રદ્ધાળુને એક જ સ્થળે તમામ એકાવન શક્તિપીઠના દર્શન કરવાનો સુલભ્ય અવસર મળી રહે તે હેતુથી શક્તિપીઠ પરિક્રમાનો પ્રારંભ કરાવ્યો હતો ચાલુ વર્ષે નવથી થી અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન પરિક્રમા મહોત્સવનું આયોજન કરાયું છે જેમાં શ્રદ્ધાળુઓ બે પાંચ કિલોમીટર ત્રિજ્યામાં એકાવન શક્તિપીઠ થકી દર્શનનો લાભ મેળવી શકશે શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે તે માટે તમામ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે જિલ્લા કલેક્ટરે તમામ ભક્તોને પરિક્રમા મહોત્સવમાં ભાગ લેવા અનુરોધ કર્યો હતો જિલ્લા કલેક્ટરે માહિતી આપતા જણાવ્યું હતું કે વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટના સંયુક્ત પરિક્રમાની તૈયારીઓને આખરી ઓપ આવ્યો છે આ માટે જિલ્લા કક્ષાની અલગ અલગ વીસ જેટલી સમિતિઓ બનાવવામાં આવી છે સ્વચ્છતા માટે ચારસો પચાસથી વધુ સફાઈ કામદારો ખડે પગે રહેશે આ સાથે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સાતસો પચાસથી થી વધુ પોલીસ અને હોમગાર્ડ જવાનો ફરજ બજાવશે આ સાથે જુદા જુદા જિલ્લામાંથી દર્શનાર્થીઓને આવવા માટે બસ અને ભોજનની વ્યવસ્થા આવી છે સમગ્ર હોમગાર્ડન સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે અંબાજી ટ્રસ્ટ દ્વારા ગામડે ગામડે રથ થકી લોકોને પરિક્રમામાં ભાગ લેવા આમંત્રણ પાઠવામાં આવ્યું છે અલગ અલગ જિલ્લાના સત્તરસોથી થી વધુ સંઘો સાધુ સંતો ધાર્મિક આગેવાનોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે આ સાથે ત્રણ દિવસ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો લોકલ વજન ગરબા રોશની લાઇટિંગ વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને ભારતના હાલના વડાપ્રધાન શ્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની દૂરંદેશીથી એક જ સ્થળે એક જ જન્મે અને એક જ સમયે તમામ એકાવન શક્તિપીઠોના દર્શનનો લાભ પૂજા અર્ચનનો લાભ તમામ ભાવિક ભક્તો શ્રદ્ધાળુઓ માઈ ભક્તો એક જ સ્થળે અંબાજી ગબ્બર ખાતેથી લઈ શકે તે માટે ગબ્બર ખાતે શક્તિપીઠ પરિક્રમાનું નિર્માણ કરવામાં આવ્યું છે ગત વર્ષની જેમ આ વર્ષે પણ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા તંત્ર દ્વારા નવમી ફેબ્રુઆરીથી અગિયારમી ફેબ્રુઆરીના રોજ આ જે કાર્યક્રમ છે આ મહોત્સવ છે એ યોજાવાનો છે જિલ્લા તંત્ર દ્વારા હાલમાં વીસ કરતાં વધારે સમિતિઓની રચના કરી અને આ અંગેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે તથા કોઈપણ યાત્રાળુઓને કોઈપણ શ્રદ્ધાળુને કોઈ જાતની તકલીફ ના પડે તે માટેની વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે આપ સૌ માય ભક્તોને શ્રદ્ધાળુઓને શક્તિ ભક્તિ અને આસ્થાના આ મહાઉત્સવમાં

આ મહોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે આવશે ત્યારે આટલી મોટી સંખ્યામાં આવતા ભક્તોની તમામ સગવડો અને વ્યવસ્થાઓ સચવાય એ પ્રકારની તૈયારીઓ અને આયોજનને વહીવટી તંત્ર દ્વારા આખરી ઓપ અપાયો છે